આજે રવિવાર છે ને સોનકી પહેલા હું તૈયાર થઈ ગયો ને આ તો જો સોનકી હજી સુધી હુતી છે. હવે તો 10 વાગ્યા, લાવ ઉઠાડવી પડશે. ઊભી થા, આમ જો ઘડિયાળમાં 10 વાગ્યા.
હાશ, પણ નીંદરમાંથી ઉઠાડી. મને આજે નથી ઉઠવું, મને નીંદર આવે છે.
એમ નીંદર તો બધાયને આવતી હોય, પણ ટાઈમસર ઉઠવાનો હોય કાંઈક ટાઈમ હોય. હવે આમ ઘડિયાળ સામું જો 10 વાગ્યા.
મને થોડો આજે તાવ આવ્યો એવું લાગે છે.
હે, તાવ આવ્યો છે? હું પણ ખોટું બોલશો, આખું શરીર તો ઠંડુ બરફ જેવું છે, કાંઈ તાવ આવ્યો નથી.
મેં કીધું ને, મને તાવ છે તો છે, બસ, બીજું કંઈ નહીં.
હા તો તને તાવ છે ને તો કાંઈ વાંધો નહીં, તું એક કામ કર, બહાર જા, ફ્રેશ થઈ જા ને મારી હાટુ ચા બનાવ જા.
આજે ચા હું નહીં બનાવું.
તો તું ચા નહીં બનાવે તો કોણ બનાવશે?
તમે. રોજ તો હું તમારી માટે ચા બનાવું છું, આજે એક દિવસ મને તાવ આવે છે તો તમે મારી માટે ચા પણ નહીં બનાવો?
હે?
પ્લીઝ.
હારું, હા બનાવી દઉં છું તારી માટે આજનો દી ચા. આજ સુધી મેં કોઈ દી મારા હાટુ ઈ ચા નથી બનાવી ને આજ મારે ઘરવાળી હાટુ બનાવવી પડે છે. કાંઈ વાંધો નહીં, બીજું હું મજા નથી ને એટલે બનાવવી પડે. લાય, ચા તૈયાર થઈ ગઈ છે ને એને દઈ દઉં. સોનકી, તને તો મજા નથી ને તો તું મોબાઈલમાં કેમ ગેમ રમે છે?
હા, હું ગેમ રમું ને તો મને તાવ મટી જાય.
આ તારું તો મને કાંઈ સમજાતું નથી. હવે તું એ બધી વાત મૂક ને પેલા લે આ મસાલાવાળી મસ્ત કડક ચાય પી લે.
અરે વાહ, ચા તો તમે બહુ મસ્ત બનાવી છે.
એ મેં બનાવી છે બાકી મેં, એટલે મસ્ત જ બને ને.
તો તમે જેમ મસ્ત મસ્ત ચા બનાવી છે ને એવી રીતે મસ્ત મસ્ત આખું ઘર સફાઈ પણ કરી નાખો અને કપડાં પણ ધોઈ નાખો.
હે, આ બધું હું કાંઈ નથી કરવાનું. એક તો મેં આ ચા બનાવીને તેને તું મારી ઉપર ઉપકાર માન ને બીજું આ બધું કામ હું કાંઈ નથી કરવાનું.
તમે નહીં કરો તો કોણ કરશે?
ઈ બધું હું કાંઈ ન જાણું હો ભાઈ, પણ હું નથી કરવાનો ઈ ફાઇનલ છે.
આજે મને તાવ આવે છે તો તમે એક દિવસ ઘરનું બધું કામ નહીં કરી શકો? પ્લીઝ.
ઇમોશનલ બ્લેકમેલ જ કરતી હોય. લાવ હવે આજનો દી કરી દઉં છું. અત્યાર સુધી તો મેં કપડાં મેલા જ કર્યા છે, પણ મને નહોતી ખબર કે મારે ઈ કપડાં ધોવાનો આવો વારો આવશે. હા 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 હા, આજે તો થાકી ગયો ઘરનું કામ કરીને. ને હવે સોનકી, હું શું કહું છું કે હવે તું મને બીજું કંઈ કામ કરવાનું સોંપ ને એ પેલા હાલ આપણે દવાખાને જાય ને તારી હાટુ દવા લઈ આવીએ.
ના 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 ના, મારે કઈ દવાખાને બવાખાને નથી જવું. ત્યાં ડોક્ટર છે ને એ બહુ મોટો ઇન્જેક્શન આપી દે.
અરે ના ના, આપણે ડોક્ટરને કહેશું કે અમને ઇન્જેક્શન નથી જોતું, અમને ખાલી ગોળી આપો, ગોળી, એનાથી અમને સારું થઈ જાય.
ના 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 ના, હવે મને ધીમે ધીમે તાવ સારો થતો હોય ને એવું લાગે છે.
તો હું શું કહું છું, હવે તને જેમ ધીમે ધીમે તાવ હારો થતો જાય છે ને તો એમ ધીમે ધીમે હવે તું હળવેકથી રસોડામાં જા ને મારી માટે ફર્સ્ટ ક્લાસ એક નંબરની રસોઈ બનાવી દે.
હા, તો હું તમને એ જ પૂછવાની હતી કે આજે તો જમવાનું તમે જ બનાવશો ને?
કા જમવાનું હવે હું કા બનાવું? આટલું બધું તને મેં કામ કરી દીધું એ ઓછું છે કે હવે જમવાનું હું બનાવું? હે?
તો તમે નહીં બનાવો તો કોણ બનાવશે આજે જમવાનું?
એ સોનકી, કેવું મારાથી બને, કાચું બને પાકું બને, હું જમવાનું નહીં બનાવું એટલે નહીં બનાવું બસ.
આજે મને એક દિવસ તાવ છે તો પણ તમે જમવાનું નહીં બનાવો?
પ્લીઝ.
પ્લીઝ ના બોલતી.
પ્લીઝ.
એ તો મારે જમવાનું બનાવવું પડશે. ઇમોશનલ બ્લેકમેલ કરે છે આજ તો તું મને હવારની. કોણ જાણે આજે ક્યાંથી દી ઉઈગો છે ને હવારનું બધુંય કામ હું કરું છું, હવે રાંધવાનુંય મારે. હવે કેવુંય બનશે, હવે જોઈએ હવે હું બનાવું. હાલો, હવે રસોઈ બની ગઈ છે. હવે જેવી બની હોય એવી ખાવું હોય તો ખાહે, નહીં તો હું તો હવે હુઈ જવાનો. હવે રસોડામાં રસોઈ તૈયાર કરીને મૂકી દીધી છે, તને જ્યારે ખાવું હોય ને ત્યારે ખાઈ લેજે. ને મારી માં, હવે તું એક મારી ઉપર કૃપા કરજે, હવે તું મને કાંઈ કામ ન ચિંતી, કેમ કે હવારનો કામ કરી કરીને હું આજે બહુ થાકી ગયો છું ને હવે હું હુઈ જાઉં છું. હો.
એક મિનિટ, જરા ફોન આવ્યો. એ હેલો, હે, તું નીચે આવી ગઈ? બસ હું રેડી જ છું, બસ 2 મિનિટમાં આવી.
ઓય ઓય, તું ક્યાં હાલી? તને તાવ આવે છે ને?
મને કાંઈ તાવ બાવ નથી આવ્યો, એ તો મેં તમને ઉલ્લુ બનાવ્યા.
ઉલ્લુ બનાવ્યો એટલે?
એમાં એવું હતું કે આજે મારો શોપિંગ કરવા જવાનો પ્લાન હતો ને એમાંય આજે છે રવિવાર, તો તમે મને સવારથી તે અત્યાર સુધી કામ કરાવી કરાવીને થકવાડી દ્યો અને ઘરનું કામ કરી કરીને હું થાકી જાઉં તો પછી શોપિંગ કરવામાં મને કઈ મજા નહીં આવે. એટલા માટે મારી બેનપણીએ મને આઈડિયા આપ્યો. સારું, તો ચલો હું જાઉં છું.
પણ એ આ બધું મેં તારી હાટુ આટલી મહેનત કરીને રસોઈ બનાવી એનું હું?
એ તમે ખાઈ લેજો ને હું તમારી બેનપણી સાથે બહાર પીઝા, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ એ બધું ખાવાની છું.
હે?
સારું, તો હું જાઉં છું. હવે સીધી હું સાંજે જ આવીશ શોપિંગ કરીને.
હવારથી આખા ઘરનું કામ મારી પાસે કરાવી લીધું ને આ તો જો કેવી ઘરવાળી છે, ઓઈપડી. આ હાલો, હું જાઉં છું શોપિંગ કરવા.